વાળોમાં તો આજ નથી ભાવે એવું છે, એટલે કંઈ કેવું નથી જોતા તમને ખબર પડી ગઈ છે. દૂધ, ઘઉંની રોટલી ને જો ભાઈ આરસીએમની મિટિંગ ચાલુ છે આજ. કાલે લગભગ આજે હે ને ચંદ્રગ્રહણ છે, ચંદ્રગ્રહણ છે, લાલ ચંદ્રગ્રહણ, એટલે કેમ કે બધું લાલ ચંદ્ર થઈ જાય. આવું મેં યુટ્યુબમાં વિડીયો જોયો. રાશિ હશે ને એને જેના ભાગમાં હશે એને ચંદ્રમાં મહાદેવ દેખાશે, એટલે કે મહાદેવ દર્શન આપશે. તો ભાઈ જેને દર્શન આપશે ને એનો બેડો પાર થઈ જાય આવું.
તો hey guys, welcome back to my new vlog video. તો બસ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનો ગુડક બપોર થઈ ગયું છે અને ભાઈ વાગી ગયા છે
કેટલા ખબર છે? પોણો એક, એટલે કે બાર ને એકતાલીસ થઈ ગઈ છે. ને જો આમાં આપણું એઠું સફરજન દેખાય, જો દેખાય ને,
કેવું લાગ્યું જરા કોમેન્ટ કરી દો. તો ભાઈ હે ને સરસ મજાનું બપોર થઈ ગયું છે અને અત્યારે આવી ગયા છે કારખાનેથી ઘરે, કેમ કે સવારે કઈ વ્લોગનું સ્ટાર્ટિંગ નહોતું કર્યું, એટલે અત્યારે આવી ગયા છે ઘરે ડાયરેક્ટ. અને ઘરે આવીને અત્યારે હે ને વ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું.
આમ જો મેઘરાજાનું આગમન થઈ ગયું છે, સરસ મજાનો ભાઈ વરસાદ આવી રહ્યો છે.
ક્યારનો વરસાદ આવે છે? લગભગ અંદાજિત બે થી કે ત્રણ દિવસની વરસાદની જોરદાર આગાહી છે. એટલે અમે શૂટિંગ બે દિવસ આખું નાખ્યું છે, કેમ કે વરસાદ હોય એટલે કઈ શૂટિંગ કરવાની મજા ન આવે. ભાઈ
આમાં કેમ અવાજ આવે છે? આવો અવાજ બધી હે ને
અવાજ આવે એટલે પછી શૂટિંગમાં મજા ન આવે અને લોકેશન
બહારનું હોય તો કઈ રીતનું આપણે સેટઅપ કરવું?
એટલે બે દિવસ આખું નાખી દીધું છે. અને જો વરસાદ હશે તો આજ
કેટલી તારીખે જો છ સપ્ટેમ્બર, એટલે
છ સાત ને આઠ, એટલે આજ શનિ રવિ ને સોમ, સોમવાર સુધી વરસાદની ધમાકેદાર અને આગાહી છે, ધોધમાર વરસાદની આગાહી છે. અંબાલાલની છે અને પરેશ ગોસ્વામી બેયની આગાહી છે. મેં આજે વિડીયો જોયો ને એટલે ખ્યાલ આવ્યો, બાકી આપણે આના વિડીયો જોતા નથી, પણ આજે એક ભાઈ ઘંટીએ જોતા ને એટલે એને બતાવ્યું હતું કે જો કે ત્રણ દિવસની આગાહી છે. ને આમ જો વરસાદ જો કાંઈ ન ઘટે. અત્યારે તો ધીમો ધીમો આવે,
પણ જો પાણીના ખળખળિયા થાય જો.
તો હને કાંઈ વાંધો નહીં. હાલો આપણે હે ને બપોરા કરી લઈએ, તમે બધા કન્ટિન્યુ સમજી ગયા ને હું કહેવા માંગુ છું, મીન્સ કે કન્ટિન્યુ બન્યા રહી જાય એમ. સારું હાલો.
ભાઈ હે ને અત્યારે જો ભાઈ બપોરા કરવા બે ગયા છે. બપોરામાં તો ભાઈ જો છાશ ઠંડી, આ શેનું શાક? રીંગણા, બટેટા અને ટમેટા ત્રણનું. વાહ વાહ, રીંગણા નથી હતા તોય રીંગણા લઈને આવી. રીંગણા નથી હતા તોય રીંગણા લઈને આવી.
તો બીજું કઈ બકાલું જ નતું, મારે શું લાવું?
પછી કે મને આંખ પોલી થાય છે ને આંખમાં ખંજવાળ આવે ને.
તો પછી તમે એમ કહો મને ગુવારનું શાક ભાવતું નથી, કોબીનું શાક ભાવતું નથી, ફુલાવરનું નથી ભાવતું, મારું બકાલું શું લાવું?
તો પણ મારી હાટુ હાલે, તારે હવે રીંગણાનું તે બીજો કંઈક લઈ લીધો હતો, તને ગુવારનું ભાવે તો તારે એ લેવાય ને,
તો મારે બે એક બનાવો,
તો બનાવી નખાય રીંગણાનું. પછી દવા લેવા દોડવાનું ને,
મને ખાવું તું એટલું.
ખાવો તું એટલે નહીં કરતી. આંખું પછી પાકશે તો કોણ ધોડશે? દાંત કરતી એ હો. બાકી રીંગણાનું શાક એને ડોક્ટર ના પાડે છે, ગરમ પડે છે એટલે ખાવાનું નથી, તોય રીંગણા લઈને થોડી આવી. શું કરવાનું? કાંઈ નહીં, હાલો એનું હવે જે થવું એ જોયું જાય. બાકી હું તો ખાઈ લઉં, ભૂખ લાગી છે. તમારે કોઈને ખાવું હોય ને તો આવતા રહ્યો, બાકી હાલો અમે ખાઈ લઈએ.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે આપણે આજે સવારે વ્લોગ સ્ટાર્ટ કર્યો નતો, એટલે બપોરે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને ભાઈ કારખાનેથી આવતા રહી છે ને બપોરા કરવા માટે બેસી ગયા છે. તો જમવામાં તો ભાઈ શાક રોટલી અને ગળ છે, જેને જેને જમવું હોય એ આવતા રહ્યો, છાશ હોતેલ છે. બાકી આ બાજુ બધું મેઘ રાજા આવે છે, એટલે કે વરસાદ આવવાનું થઈ ગયું છે ચાલુ, કાલનો આવે છે. બાકી હવે તો ઈ તો આવે છે, આપણે જો પલળી ગયા છે કારખાનેથી આવી એટલે પલાળી દીધા, તો હવે લાઈટના મસ્ત મજાના પલળી ગયા છે, તો હવે ખાઈ ભૂખ લાગી.
તો ભાઈ સાહેબ અત્યારે બેસી ગયા છીએ વાળું કરવા. વાળુમાં તો આજ નથી ભાવે એવું છે એટલે કંઈ કેવું નથી જોતા, તમને ખબર પડી ગઈ છે. દૂધ, ઘઉંની રોટલી ને જો ભાઈ આરસીએમની મિટિંગ ચાલુ છે આજ. તો ભાઈ હે ને અત્યારે વાળું કરવા બેસી ગયા છે, તો કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લેવી જે બનાવ્યું છે અને અન્નનો કાંઈ અનાદર કરાય નહીં, એટલે હને ખાઈ લેવી જે ભાવે ને એ, બરાબર ને? શું કેવું તમારું, કોમેન્ટ કરજો.
તો અત્યારે આપણે વાળું પાણી કરીને થઈ ગયા છે હાવ નવરા અને હવે હુઈ જવાનું છે. બાકી આ જો ઈ કંઈક ગ્રુપમાં બધા વાત કરે છે કે શૂટિંગ કેદી ગોઠવવું, કેમ કે હમણાં થોડાક દિવસ પછી વરસાદની આગાહી છે, તો એક બે ત્રણ દિવસની આગાહી છે. વરસાદ આવતો હોય તો કાંઈ શૂટિંગ સરખું થાય નહીં, કેમ કે એક વખત અમારે એવું થઈ ગયું છે, આમ શૂટિંગ ચાલુ થાય અને આમ વરસાદ આવતો હોય, પછી વરસાદ આવતો હોય તો એનો અવાજ આવે અને પછી જે આપણે બહારના સીન જેવા આપણે લેવાના હોય એવા બરોબર લેવાય નહીં. ઉતાવળમાં તો પછી વરસાદ રહે કે ઝીણો ઝીણો આવતો હોય ત્યારે લેવા પડે, તો એ પછી આપણે જેવું જોતું હોય એવું થાય નહીં. એટલા માટે હવે એ બધાય હું નક્કી કરે કોને ખબર, કેમ કે ત્રણ દિવસની તો આગાહી છે. એટલે હવે શાયદ સોમ મંગળ અથવા તો બુધ ગુરુમાં ગોઠવવાનું થશે શૂટિંગ. તો જ્યારે શૂટિંગ ગોઠવવાનું થશે ત્યારે મળશું, બાકી તો ત્યારે શૂટિંગનો વિડીયો આવશે. બાકી અત્યારે તો હવે બીજું કાંઈ નહીં, વાળું પાણી કરીને થઈ ગયા નવરા ને તમે લોકો નવરા થઈ ગયા છો. તો હવે તો બસ સૂઈ જવાનું છે, કેમ કે આ સાવ થકાઈ ગયું છે. તો હવે હું તો સૂઈ જાઉં, આગળનું સી કન્ટિન્યુ કરશે.
તો ભાઈ અત્યારે મને એડિટિંગ કરતું તો થોડું ઘણું ઘટતું હતું, તમે છે ને એકાદી ક્લિપ લઈ લો એટલે હું કે વ્લોગ એના માપનો થઈ જાય. અને અત્યારે વાગી જશે કેટલા, જો આઠ ને બાવન, મીન્સ કે નવ વાગવા આવ્યા છે. અત્યારે છે ને એડિટિંગ કરું છું, તો થોડું ઘણું ઘટતું હતું ને. આજકાલ બહુ લાંબો વ્લોગ નથી થયો, એટલે થોડુંક હે ને નાનો વ્લોગ થયો, એટલે હે ને તમે લોકો ને એડજસ્ટ કરી લેજો. બાકી હે ને નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખી થોડાક લાંબા વિડીયો થાય. તમારે ઘણાની કોમેન્ટ આવે છે ને કે વ્લોગ લાંબો કરો, પણ યાર વ્લોગ લાંબો કરવો હોય પણ કેટલો લાંબો કરો, બરાબર? આખો દિવસ હવે કારખાનો ગયો છે, બરાબર? કારખાને થાય ઘર ને કારખાનું, ઘર ને કારખાનું, એટલું થાય કે કે બહાર ક્યાંય જવાનું થાય નહીં, એટલે કઈ વ્લોગ લાંબો થાય નહીં. મારે કેટલું દર્શાવવું તમને, રોજ એક ને એક થાય એટલે કઈ વ્લોગ લાંબો ન થાય. એટલે હે ને આજનો વ્લોગ છે ને થોડોક નાનો છે, વરસાદ ને એવો આવતો હતો એટલે કઈ બહુ લાંબો વ્લોગ નથી થયો, એટલે હે ને થોડું ઘણું એડજસ્ટ કરી લેજો યાર. તમે તો અમારી ફેમિલી છો એટલે એટલું તો હલાવી જ ને, બરાબર ને? શું કેવું તમારું, કોમેન્ટ કરજો, બરાબર? તો અને અને આ જો એક વાત તો મને ભૂલાઈ ગઈ, કાલે સાત સપ્ટેમ્બર છે, બરાબર? એટલે કાલ તો તમારી પાસે આ વિડીયો આવી જ જશે, એટલે કે સાત સપ્ટેમ્બર તમારી પાસે, આજ છ સપ્ટેમ્બર છે, એટલે કાલ તમે જયારે આ વિડીયો જોવો છો ત્યારે સાત સપ્ટેમ્બર છે. તો કાલે લગભગ સાંજે હે ને ચંદ્રગ્રહણ છે, ચંદ્રગ્રહણ છે, લાલ ચંદ્રગ્રહણ, એટલે કે કે બધે લાલ ચંદ્ર થઈ જાય. આવું મેં યુટ્યુબમાં વિડીયો જોયો, સાચું હોય કે ખોટું હોય એ મને નથી ખબર, ખોટું હોય તો માફ કરજો, સાચું હોય તો જોઈ લેજો. એટલે કાલે ચંદ્રગ્રહણ, અને એમાં એવું હતું કે અમુક રાશિનું એવું છે કે મહાદેવ દેખાય છે ચંદ્રમાં. જે રાશિને તો મને નથી ખબર, પણ આપણે બધા રાશિ હોય નામમાં ખબર હોય તો એ રાશિ હે ને અમુક લગભગ ત્રણ થી ચાર રાશિ છે, જે રાશિ હશે એને જેના ભાગમાં હશે એને ચંદ્રમાં મહાદેવ દેખાશે, એટલે કે મહાદેવ દર્શન આપશે. તો ભાઈ જેને દર્શન આપશે ને એનો બેડો પાર થઈ જાય, આવું યુટ્યુબમાં વિડીયોમાં કીધું. સાચું હોય ખોટું હોય નથી ખબર, એક્સપિરિયન્સ કરી દેજો. અને કોને કોને મહાદેવના દર્શન થાય છે જરા કોમેન્ટ કરજો. બાકી આ દર્શન તો લગભગ લેડીઝ લોકો માટે છે, મહિલાઓ માટે, જેન્ટ્સ લોકો માટે, પુરુષો માટે નથી. એમાં એમ કીધું હતું કે લેડીઝ લોકો માટે ફક્ત છે. તો ભાઈ લેડીઝ લોકો જે આપણો વિડીયો જોતા હોય ને ટ્રાય કરજો કે તમારા નસીબ ખુલી જાય તો. બાકી આવું એમાં કીધું હતું એટલે હું તમને લોકોને કહું છું. તો કાલનું ચંદ્રગ્રહણ કેટલા લોકો જોવો છો ને આના પછીના વ્લોગમાં હનુમાન કોમેન્ટ કરજો ભાઈ અમે ચંદ્રગ્રહણ જોયું હતું, બરાબર. તો હવે હને આ સાથે જ આપણો આજનો અહીંયા વિડીયો એન્ડ આપી દઈએ છીએ. તો ભાઈ વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ત્યાં સુધી બધાને જય માતાજીને, બાય બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા જજો.